નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના શહેર ભાજપ પ્રમુખ તરીકે નિલેશ સોમૈયાની વરણી. ભારતીય જનતા પાર્ટીમાં ગત સંગઠનનો સમય પૂર્ણ થયા બાદ નવા સંગઠનની રચના કરવામાં આવેલ, તેમાં માંગરોળ શહેર પ્રમુખ તરીકે લોકોની વચ્ચે રહીને રાત દિવસ લોકોના દરેક સુખ દુઃખમાં સહભાગી બની એક જાગૃત નાગરિક તરીકે અને પાર્ટીના વફાદાર સૈનિક તરીકેની છાપ ધરાવનાર યુવાન અને તરવરિયા એવા શ્રી લિનેશભાઈ સોમૈયાની ગુજરાત પ્રદેશ ભાજપમાંથી નવા સંગઠનની રચના કરવામાં આવી છે. તેમાં શહેર ભાજપ પ્રમુખ તરીકે વરણી લિનેશભાઈની વરણી કરવામાં આવી. બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર, માંગરોળ.
લિનેશ સોમૈયા, શહેર ભાજપ પ્રમુખ, માંગરોળ. પ્રથમ તો હું ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ તેમજ જિલ્લાના નેતૃત્વને આભાર માનું છું કે જેમણે મારા પર વિશ્વાસ રાખીને મને ફરી શહેર ભાજપ પ્રમુખ તરીકે રિપીટ કરીને મને જે પક્ષ માટે, પાર્ટી માટે જે જવાબદારી આપી છે એ બદલ પ્રદેશનો તેમજ જિલ્લા નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર. સાથોસાથ મારી સંગઠનની ટીમનો પણ આભાર માનું છું કે જેણે મારી સાથે ગત ટર્મમાં ખભે ખભો મિલાવીને મારી સાથે કામ કરેલા છે, તે બદલ સંગઠનની ટીમનો આભાર. સાથોસાથ મારા આગેવાનશ્રીઓનો અને ગામના લોકોનો કે જેનો વિશ્વાસ મેં જીત્યો છે અને જેના બદલ મને પાર્ટીએ ફરી શહેર ભાજપ પ્રમુખ તરીકે રિપીટ કરેલ છે, તે બદલ હું સર્વેનો ખૂબ ખૂબ આભાર માનું છું.